નમસ્તે, કેમ છો બધાને? મારી ચેનલ Mrs Poonam Yadav cutting and સોલ્યુશનમાં તમારું સ્વાગત છે. સરસ મજાનો વિડીયો લઈને આવીશું ભાઈઓ બહેનો. આપણે આગળના વિડીયામાં જોયેલું કે સલવાર હોય તો સલવારમાંથી નાની સલવાર કેમ બનાવવી તે મેં વિડીયો અપલોડ કરેલો છે કટિંગનો. ન જોયો તો એ જરૂર જોઈ લેજો, એની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈ. આજે જે કટિંગ કરેલું છે તેની સિલાઈ આપણે શીખવાના છે નાની બેબી માટે. તો આ રીતે આપણે ઉપરનો બેલ્ટ કટ કરેલો છે, તો તેને ઉથમું કાપડ રાખી ને આ રીતે આપણે નેફો ફોલ્ડ કરેલો છે. તો થોડી મેં સિલાઈ કાઢી લીધી છે, બરાબર. તો આપણે સીધી સીધી આ રીતે આપણે સિલાઈ લગાવવાની છે. જો તમે જોઈ શકો છો નેફો ફોલ્ડ કરેલો છે, આ રીતે આપણે બંને સાઈડ સિલાઈ લગાવવાની છે. તો હું બતાવું તે રીતે તમારે સિલાઈ લગાવવાની છે. આ રીતે સીધે સીધી આપણે સિલાઈ લગાવી લઈએ. આપણે સલવારમાંથી સલવાર બનાવેલી છે. આ રીતે આપણે સિલાઈ લગાવી લઈએ. તમે જોઈ શકો છો હું કેવી રીતના સિલાઈ લગાવું છું, એ રીતે લગાવવાનું છે. ઉપરનો બે આપણે જે નેફાનો ભાગ છે તે ફોલ્ડ કરેલો છે. આપણે સલવારમાંથી સલવાર કરેલી છે, એટલે ફક્ત આપણે થોડી સિલાઈ કાઢીને જ આપણે બે સાઈડ સિલાઈ લગાવવાની છે. આપણી મોટી સલવારમાંથી આપણે નાની સલવારનો નેફો બનાવેલો છે, ઉપરની સીટનું બનાવેલી છે. આ રીતે તમે જોઈ શકો છો મેં સિલાઈ લગાવી લીધી છે એક સાઈડ. આ રીતે તૈયાર થશે. એ જ રીતે આપણે બીજી સાઈડ લગાવવાની છે, તો લગાવી લઉં. તમે જોઈ શકો છો આપણે બંને સાઈડ આપણું કમ્પ્લીટ થઈ ગયું છે. આ રીતે તૈયાર કરી લેવાનું છે. આ રીતે આપણો નેફાનો ભાગ ફોલ્ડ કરેલો છે, કેમ કે આપણે મોટી સલવાર હતી તેમાં નેફો ફોલ્ડ કરેલો, ત્યાંથી જ આપણે બેલ્ટ કટ કરેલો છે. આ રીતે આપણે હવે જે ખોલેલો હતો તે નેફાને ભાગે આપણે સિલાઈ લગાવી લઈએ, બરાબર. જે સાંધા લગાવે એટલામાં આપણો ભાગ ખોલેલો હતો, તો એટલામાં આપણે સિલાઈ લગાવી લઈએ ને નેફો આપણો કમ્પ્લીટ કરી લઈએ. આ રીતે આપણે સિલાઈ લાગી ગઈ છે એક સાઈડ. જે આપણે સાંધા લગાવ્યા એટલામાં આપણે નેફાનો ભાગ ખોલી લીધો હતો, બરાબર ને, એટલે એ પાછી સિલાઈ લગાવવાની છે સાંધા જોઈન્ટ કરીને પછી. એ જ રીતે આપણે બીજો ભાગમાં પણ લગાવી લઈએ. આ રીતે જે રીતના હું વિડીયોમાં બતાવું છું તે રીતે કમ્પ્લીટ કરવાનું છે તમારે. આ રીતે ઉપરનો આપણો નેફાનો બેલ્ટ ફોલ્ડ થઈ ગયો છે, બરાબર. એ રીતે કમ્પ્લીટ કરવાનું છે.
આ રીતે આપણો ઉપરનો બેલ્ટ કમ્પ્લીટ થઈ ગયો છે. તમે જોઈ શકો છો સુંદર મજાનો. વચ્ચે આપણે મધ્ય કરીને એક માર્કિંગ કરવાનું, એટલે આપણે ચપટી લેવાનું ખ્યાલ આવે. તો આ રીતે માર્કિંગ કરી લઈએ બંને સાઈડ. હવે આપણે નીચેનો પાર્ટ લઈએ. સીટની જે લંબાઈ છે ત્યાં આપણે બંને પાર્ટમાં સાંધા લગાવી લઈએ, બરાબર? કાપડને ઉથમું રાખી એ રીતે આપણે સામે સામે સાંધાને જોઈન્ટ કરી લઈએ. જે સીટની લંબાઈ આપણે રાખેલી હતી તે એ જોઈન્ટ કરવાની છે. તો આ રીતે હું બતાવું એક પાર્ટમાં, એમ સામેના પાર્ટમાં તમારે તૈયાર કરી લેવાનું છે. આ રીતે તમે જોઈ શકો છો હું કેવી રીતના સાંધામાં આપણે લગાવીએ છીએ તે રીતે સિલાઈ લગાવવાની છે. એમાં ડબલ સિલાઈ લગાવી લઈએ. જે સીટની લંબાઈ છે ત્યાં જ આપણે સિલાઈ લગાવવાની છે, બરાબર? એ ખાસ ધ્યાન દેવાનું છે બંને પાર્ટનું. આ રીતે સિલાઈ લાગી ગઈ છે. હવે આપણે સામેની બાજુ સિલાઈ લગાવવાની, જે મેં બતાવ્યું તે રીતે જ આવશે. આ રીતે તો હું સામેની બાજુ સાંધા લગાવી લઉં છું. તમે જોઈ શકો છો આપણે બંને સાઈડ સીટની લંબાઈ જોઈન્ટ કરી લીધી છે બંને પાર્ટમાં. હવે આપણે મધ્ય કરવાનું છે. બંને સીટના ભાગને એકી સાથે રાખી દેવાના છે અને મધ્ય આવે ત્યાં આપણે માર્કિંગ કરવાનું છે. માર્કિંગ એટલા માટે કરવામાં આવે છે કે આપણે ચપટી લેવાનો ખ્યાલ આવે, આપણે કાપડ વધઘટ ન થાય, એક સાઈડ વધારે ચપટી ઓછી ન થાય, એટલા માટે આ રીતે તમારે મધ્ય કરીને માર્કિંગ કરી લેવાનું. જે ઉપરના બેલ્ટમાં પણ માર્કિંગ કરવાનું ને નીચેના આપણે ઘેર છે તેમાં પણ માર્કિંગ કરવાનું. તો થઈ ગયું છે. હવે આપણે કેવી રીતના ચપટી લેવી તે તમને સમજાવી દઉં. આ રીતે આપણે આ સીધો પાર્ટ રાખવાનો છે, બરાબર? ને નીચેનો પાર્ટ આપણે છે સલવાનો એ ઉથમો રાખી દેવાનો. આ રીતે જે સીટની લંબાઈ જોઈન્ટ કરેલી છે ને જે મેન આપણે સાંધો લગાવેલો છે ઉપરનો, એ બંને પાર્ટ એક સરખા હોવા જોઈએ. ત્યાંથી આપણે સ્ટાર્ટ કરવાનું છે. જે રીતના હું બતાવું તે રીતે તમારે ચપટી લેવાની છે સલવાર. જે ઉપરના પાર્ટમાં આપણે ચપટી લેવાની છે. આપણે ઘેરનું વધારે કાપડ છે એટલે આપણે કાપડ છોડતા નથી, આપણે કન્ટિન્યુ ચપટી જ લેશું, કેમ કે જે નીચેનો પાર્ટ છે એનો ઘેર વધારે છે, વધારે કાપડ છે, નાની બેબી છે એટલા માટે. ને આ રીતે આપણે આપણી સાઈડ ચપટી આવવી જોઈએ, બરોબર? એ રીતે લેવાની છે.
તમે જોઈ શકો છો હું કેવી રીતના ચપટી લઉં છું, એ રીતે ચપટી લેતી જવાની છે. આ રીતે જે આપણે બેઠા છીએ આપણે આપણી સામેની બાજુ ચપટી લેવાની, પછી તમારે સાંધો આવશે સામેની બાજુ, પછી કેવી રીતના લેવી તે પણ હું સમજાવીશ. સલવારમાં હંમેશા આપણે સામે સામે ચપટી આવવી જોઈએ આગળના ભાગે, એટલા માટે આ રીતે હું જે મેથડ બતાવું તે મેથડથી તમારે સીવવાની છે. મોટી બહેનોની સીવો કે નાની બેબીની સીવો, સલવાર સીવવાની મેથડ એક જ સરખી હોય છે, ફક્ત આપણે લંબાઈને પહોળાઈ વધતી હોય છે, તો એનું ખાસ ધ્યાન દેજો. તો હું બતાવું તે રીતે તમારે ચપટી લેવાની છે, એક સરખી ને બાજુ બાજુમાં, કેમ કે કાપડ આપણે વધારે છે. ઓછું કાપડ હોય તો તમારે પહેલાં સિલાઈ લેવાની, પછી ચપટી લેવાની, પછી પાછી સિલાઈ લેવાની, કેમ કે વચ્ચે ચપટી આવે. પછી હાલમાં આપણે એવી રીતના સલવાર હોય છે કે જે વચ્ચે ચપટીવાળી. આ તો નાની બેબીની વધારે કાપડ છે એટલે આપણે ફરતી ચપટી આવી જાય, બરાબર? એટલે એ રીતે લેવાની છે. જેટલું તમારા સલવારનું કાપડ હોય એટલું એ પ્રમાણે તમારે ચપટીનું એડજસ્ટ કરવાનું હોય છે, એટલે ખાસ ધ્યાન દેવું, વધુય ન જોઈએ ને ઘટવુંય ના જોઈએ. સામેની સીટ ને આ ભાગ બંને પાર્ટ ઉપરનો બેલ્ટ એના બંને સાંધા એક સરખા આવવા જોઈએ, એટલું આપણું કાપડ રહે ત્યાં સુધી આપણે ચપટી લેવાની હોય છે. એ સાંધા આડાવડા ન થવા જોઈએ, આ રીતે આપણે ભેગી થઈ જાય એટલી ચપટી આપણી બાકી છે, બરાબર? તો એટલે આપણે કાપડમાં જોતું જવાનું, એટલે તમને ખ્યાલ આવે કે કેટલું કાપડ આપણે ઉપરનું છે. બાકી તમારે વધઘટ થશે. જે પહેલેથી ભાઈઓ બહેનો શીખે એને ઘણા પ્રોબ્લેમ થતા હોય છે. સલવારના વિડીયા મારી ચેનલમાં ઘણા બધા અપલોડ કરેલા છે, તેમ છતાં કોમેન્ટ આવે છે તો નાની બેબીની મેં કટિંગ અને સિલાઈ પણ બતાવી દીધી, બરાબર? તો તમે જોઈને શીખી શકો છો. જે રીતના હું બતાવું છું તે રીતે તમારે લેવાના છે. ચપટી એટલી હવે આપણે બાકી છે, બાકી આપણે સીધી સિલાઈ આવશે, બરાબર? કાપડનું એડજસ્ટમેન્ટ વધારે કરવાનું મહત્ત્વનું હોય છે સલવારમાં. ઉપરનું જે કાપડ છે તમારે કેટલું વધારે છે ને કેટલું ઓછું છે એનું તમારે એડજસ્ટ કરીને જ ચપટી લેવાની હોય છે. ઘટવું ન જોઈએ, વધવું ન જોઈએ. તમે જોઈ શકો છો આપણે સીધી સિલાઈ લેવી, પાછળના ભાગે આવશે, આગળના ભાગમાં આપણે ફૂલ ચપટી આવશે. જેટલું આપણે આગળ કાપડ છોડ્યું છે એટલું જ પછી પાછળ પણ છોડવાનું, એટલે આપણા બંને જે ચપટીનો ઘેર છે એક સરખો આવે, બરાબર? જેટલું આપણે આગળ છોડી દીધું એટલું પાછું આપણે પાછળના ભાગે પણ છોડવાનું, પછી આપણે ચપટી સ્ટાર્ટ કરવાની છે. તમે જોઈ શકો છો મેં આગળ મૂક્યું એટલું જ આ સાઈડે મૂકી દીધું. હવે આપણે કેવી રીતના ચપટી લેવી તે તમને સમજાવું. આ રીતે આપણે સીધી સિલાઈ પહેલાં લીધી તે પ્રમાણે લઈ લઈએ.
હવે આપણે ચપટી આ સાઈડ લેતા, બરોબર, આપણી સાઈડ. હવે આપણે ઉથમી લેવાની છે, બરોબર. સીટનો પાછળનો ભાગ છે ત્યાંથી આપણે ઉથમી જે સાંધા આવ્યા પછી આપણે ઉથમી ચપટી લેવાની છે. આ રીતે તમે જોઈ શકો છો. આ રીતે આપણે આ સાઈડ લેતા, હવે આપણે ઓલી સાઈડ લેવાની, એટલે આપણી સામે સામે ચપટી આવવી જોઈએ. ટૂંકમાં આગળના ભાગે જઈને ઘેર બને એ આપણે સામે સામું આવવો જોઈએ. એ રીતે આપણે ચપટી લેતી જવાની છે. જે રીતના હું બતાવું છું તે રીતે ચપટી આવશે પાછળના ભાગેથી. આ રીતે જે રીતના હું બતાવું તે રીતે તમારે ચપટી લેતી જવાની છે. આપણે કાપડ અંદરનું ન આવવું જોઈએ, ક્રીઝ ન આવવી જોઈએ, એ રીતે આપણે લેતું જવાનું ને એડજસ્ટ કરતું જવાનું છે સલવાર સીવવામાં. તો આ રીતે હું મેં બતાવ્યું એ રીતે જ આવશે. તો ફરતી આપણે બતાવ્યું એટલો ઘેર છે તો એટલે એ રીતે ચપટી લેવાની છે, તો લઈ લઉં છું. આ રીતે તમે જોઈ શકો છો આપણી ચપટી કમ્પ્લીટ થઈ ગઈ છે. હું તમને સીધું કરીને કાપડ બતાવું કે કેવી રીતના આપણી સલવાર તૈયાર થશે. તમે જોઈ શકો છો આગળના ભાગે આપણે સામે સામે ચપટી આવવી જોઈએ. આ ચપટી આ સાઈડ તો આ ચપટી આ સાઈડ, એ રીતે આવે છે. આગળનો ભાગ છે આ, બરોબર. આ રીતે કમ્પ્લીટ થઈ ગઈ છે આપણી સલવાર. હવે ફક્ત આપણે સિલાઈ જ લેવાની છે, ખાલી ઊભી સિલાઈ. ને આપણે આ જે મોરીનો ભાગ છે આપણે કમ્પ્લીટ કરેલો છે, સલવારમાંથી સલવાર કરેલી છે, બરોબર. આ રીતે આપણે ઊભી સિલાઈ લેવાની છે એટલે આપણી સલવાર કમ્પ્લીટ થઈ જાય. તો બતાવવું તે રીતે તમારે લઈ લેવાની છે. આપણે કાપડ ઉથમું કરીને સિલાઈ લઈ લઈએ. આ રીતે સીધી સીધી સિલાઈ લઈ લઈએ એટલે આપણી સલવાર કમ્પ્લીટ થઈ જાય. નીચેની મોરી આપણે ફોલ્ડ કરેલી છે, કેમ કે આપણે સલવારમાંથી સલવાર બનાવતા મેં શીખવાડેલું છે. એવા તો ઘણા બધા વિડીયોમાં મેં બતાવેલું છે કે નીચેની મોરી કેમ કમ્પ્લીટ કરવી, તો એ વિડીયા જોઈને તમે શીખી લેજો, ન આવડતું હોય તો. ફક્ત આપણે એક સિલાઈ વચ્ચે લગાવી લઈએ એટલે આપણી સલવાર કમ્પ્લીટ થઈ જાય. આ રીતે મોટી બહેનોની સલવાર હોય એમાંથી નાની બેબીની તમે સલવાર સુંદર મજાની બનાવી શકો છો. જોરદાર આઈડિયા છે. આ આઈડિયા તમને કેવા લાગે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને વિડીયાને લાઇક કરવાનું ન ભૂલતા. તમે જોવા જોવામાં વિડીયાને લાઇક કરવાનું ભૂલી જાઓ છો, તો ઘણી મહેનતથી હું વિડીયા અપલોડ કરું છું, તો તમે લાઇક કરવાનું ન ભૂલતા. અને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો આ રીતે અવનવા અમે નવા નવા વિડીયા લઈને આવીશું, તમને શીખવાડવાની કોશિશ કરીશું.
આ રીતે તમે જોઈ શકો છો, આપણે એન્ડ સુધી આવી ગયા છીએ. આ રીતે આપણી સલવાર કમ્પ્લીટ થઈ જશે. એક સિલાઈ લગાવેલી વચ્ચે એટલે થઈ જાય. તમે જોઈ શકો છો, એન્ડ સુધી આપણે આવી ગયા છીએ. સીધી સિલાઈ લગાવી લીધી છે વચ્ચે આપણે. આ રીતે આપણે કમ્પ્લીટ થશે. હવે હું તમને સીધી કરીને બતાવું, સીધી સાઈડથી કેવી લાગે આપણી સલવાર તે આપણે જોઈ લઈએ. આ રીતે આપણે સીધી પાર્ટ કરીને તમને બતાવું. તમે જોઈ શકો છો, સુંદર મજાની આપણી સલવાર બનીને તૈયાર થઈ ગઈ છે. આ રીતે તમારે કમ્પ્લીટ કરવાની છે. એકદમ ઘેરદાર તમે જોઈ શકો છો. આપણે મોટી બહેનોની સલવાર, એમાંથી નાની બેબીની આપણી સલવાર કમ્પ્લીટ થઈ ગઈ છે. આ રીતે આપણે પાછળનો ભાગ છે, આ આગળનો ભાગ મેં બતાવેલો પહેલાં. આ રીતે થશે ત્યાં તમે જોઈ શકો છો, સુંદર મજાની. ને આ રીતે ભાઈઓ બહેનો, હજી સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરવાનું ન ભૂલતા. ને આ રીતે મેં ઓનલાઈન ફરવા દેવાનું સ્ટાર્ટ કરેલું છે ભાઈઓ બહેનો. તો મેં નીચે વોટ્સઅપ નંબર આપેલા છે, તો તેમાં કોલ કરીને મગાવી શકો. તેમાં કટોરીવાળા છે, પ્રિન્સેસ છે, ટક્સવાળા કે ડ્રેસ બ્લાઉઝના પેટર્નવાળા મગાવી શકો, બધી માહિતી મેળવી શકો. હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન બેલ પર ઓલ કરજો, વિડીયો લાઇક કરજો, કોમેન્ટ પર જરૂર કોમેન્ટ કરજો ભાઈ બહેન કે વિડીયો તમને કેવો લાગ્યો. આ વિડીયો જો ખૂબ ખૂબ ધન્યવાદ.